Hello friends, welcome to my channel Kathiyawadi Chatako. આજે આપણે ફ્રેશ અમેરિકન મકાઈનું શાક બનાવીશું, એ પણ એકદમ નવું, નવી જ સ્ટાઇલ. ક્યારેય તમે કદાચ આ રીતે નહીં બનાવ્યું હોય. કાઠિયાવાડનો ટેસ્ટ એમાં ઉમેરીને આપણે દહીંવાળું મકાઈનું શાક બનાવીશું. અહીંયા આપણે અમેરિકન મકાઈની પસંદગી કરવાની છે અને મકાઈ એકદમ તાજી હોવી જરૂરી છે. તમે અહીંયા મકાઈને બાફીને પણ લઈ શકો છો અને મકાઈને આ રીતે કાચી લઈ તેના દાણા કાઢી પછી પણ બાફી શકો છો. તો આ રીતે આપણે દાણા મકાઈમાંથી કાઢી નાખવાના છે. આ રીતે છરી વડે પણ દાણા કાઢી શકાય છે અને એક એક દાણો કાઢીને પણ કાઢી શકો છો. હા ફ્રેન્ડ્સ, આ શાક છે ને એકદમ ટેસ્ટી બનવાનું છે, કારણ કે આમાં કાઠિયાવાડનો ચટાકો તમને દેખાશે અને લાગી જશે. એકવાર તમે આ શાક ટેસ્ટ કરશો ને તો તમને એવું થશે કે તમે જાણે કાઠિયાવાડમાં જ પહોંચી ગયા છો. એકદમ ડિફરન્સ છે અને એકદમ ટેસ્ટી છે. તમે મકાઈનું શાક તો વારંવાર બનાવતા હશો, પણ કદાચ આ રીતે ક્યારેય નહીં બનાવ્યું હોય. તો આપણે આ બધા મકાઈના દાણા લીધા, એને હવે આપણે બાફી દેવાના છે. અમેરિકન મકાઈ છે એટલે બફાતા તો જરા પણ વાર નથી લાગવાની, ફટાફટ બફાઈ જવાના છે. તો એકવાર આપણે તેને વોશ કરી લઈશું. આ બધા દાણાને ધોઈ નાખવાના છે. ના ધોવો તો પણ ચાલે, પણ આપણે હાથથી કાઢ્યા હોય છે એટલે એકવાર આપણે થોડું પાણી નાખીને તેને ધોઈ નાખીશું. બધું જ પાણી કાઢી નાખીશું અને ફરી પાછું આપણે થોડું પાણી એડ કરી દઈશું. એક ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું અને તેમાં સ્વાદ પ્રમાણે થોડું મીઠું નાખીને તેને આપણે બાફવા માટે મૂકી દઈશું. અહીંયા આપણે મકાઈના દાણા પૂરતું જ મીઠું નાખવાનું છે. એટલું દાણા જેટલું મીઠું નાખી તેને આપણે આ રીતે ગેસની ફ્લેમ ઓન રાખી ફૂલ ફ્લેમ પર મૂકી દઈશું. ત્યારબાદ આપણે બીજી તૈયારી કરી દઈએ. તો અહીંયા મેં 10-15 જેવી લસણની કળી લીધી છે, તેને આ રીતે આપણે ખાંડી દેવાની છે. આપણું આ લસણ છે ને અધકચરું ખંડાઈ જાય ત્યાં સુધી તેને ખાંડવાનું છે. તો અહીંયા મારું લસણ અધકચરું ખંડાઈ ગયું છે, તમને જે દેખાતું જ હશે. ત્યારબાદ જ આપણે એમાં લાલ મરચું એડ કરવાનું છે. હા ફ્રેન્ડ્સ, આ જ રીતે કાઠિયાવાડમાં લસણની ચટણી બને છે. અને તમને એ પણ ખબર છે ફ્રેન્ડ્સ, અમારે કાઠિયાવાડમાં આને લસણની ચટણી નથી કહેતા, લસણિયો મસાલો કહીને બોલાવે છે. તો આ રીતે આપણે પોતાના સ્વાદ અનુસાર અહીંયા લાલ મરચું એડ કરી દેવાનું છે. હું કાશ્મીરી મરચું એડ કર્યું છે એટલે હું 2 ચમચી એડ કરું છું. અને આમેય કાઠિયાવાડી શાક છે તો સ્પાઇસી અને તેલ પણ થોડું વધારે તો હોવાનું જ, અને લસણનું પ્રમાણ પણ વધારે જ હોય છે, તો એટલે જ તો આપણને કાઠિયાવાડનું વધારે ભાવતું હોય છે. આ રીતે આપણે લસણને નાનું નાનું ઝીણું ઝીણું ચોપ કરી દેવાનું છે. ત્યારબાદ જેટલા મરચાં તમને પસંદ હોય એ રીતે લઈ શકો છો ને મરચાંને પણ આ રીતે આપણે એકદમ ઝીણા ઝીણા રાઉન્ડ શેપમાં કટ કરી લઈશું. અહીંયા આપણે લસણનો મસાલો તૈયાર છે. એને આપણે એક ડીશમાં કાઢી લઈશું. અંદાજે 2 ચમચી જેટલો લસણીયો મસાલો છે. અહીંયા આપણા મકાઈના દાણા પણ એકદમ સરસ બફાઈ ગયા છે. હવે એમાંથી આપણે બધું જ પાણી છે એ કાઢી લઈશું. તો અહીંયા આપણા મકાઈના દાણા રેડી છે. હવે આપણે શાક બનાવવા માટે તૈયારી કરી લઈએ. ઓઇલ મૂક્યું છે 2 ટેબલ સ્પૂન જેટલું, જીરું એડ કર્યું છે. મેં અગાઉ કહ્યું એમ કાઠિયાવાડી છે તો તેલનું પ્રમાણ તો વધારે જ હશે. હિંગ નાખીશું, રાઈ, જીરું, હિંગ. ત્યારબાદ આપણે ચોપ કરેલા ઝીણા ઝીણા લીલા મરચાં એડ કરી દઈશું. એકદમ સરસ સંતળાઈ જાય ત્યારબાદ આપણે ઝીણું ઝીણું કાપીને રાખેલું લસણ એડ કરી દઈશું. આ શાક બનાવવામાં આપણે કોઈ ઝાઝી વસ્તુની પણ જરૂર નહીં પડે ફ્રેન્ડ્સ, ફક્ત મકાઈ હશે ને તો પણ આપણું શાક રેડી થઈ જશે અને વરસતા વરસાદમાં તો પરોઠા જોડે મજા પડી જશે. તો આપણે એકદમ સરસ આ ગાર્લિકને ફ્રાય કરી લેવાનું છે. એકદમ સરસ સાંતળેલા લસણનો ટેસ્ટ બહુ જ મસ્ત આવતો હોય છે. હવે આપણે જે લસણીયો મસાલો બનાવ્યો છે તે નાખી દઈશું અને તેને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હા ફ્રેન્ડ્સ, આ સમયે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે, કારણ કે મરચું છે તો બળવાની શક્યતા છે. એટલા માટે આપણે તેને સતત હલાવતા રહીશું અને ગેસની ફ્લેમ છે એકદમ સ્લો કરી દેવાની છે. અને આપણો આ મસાલો બળે નહીં એટલા માટે આપણે થોડું પાણી, તમે જોઈ શકો છો એક જ ચમચી જેટલું પાણી મેં એડ કર્યું છે. આપણા આ લસણિયા મસાલાને તેલમાં સાતળવાથી જ શાકનો સ્વાદ અનેરો થઈ જાય છે અને શાકની જે સ્વાદ છે એ 4 ગણો વધી જતો હોય છે. એકદમ સરસ લસણીયો મસાલો આપણો સતળાઈ ગયો છે. હવે આપણે જે બાફેલી મકાઈના દાણા હતા તે એડ કરી દેવાના છે. પ્રોપરલી આપણે તેને મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ મસાલો કાચો પણ ના રહેવો જોઈએ અને બળવો પણ ના જોઈએ. એના માટે તમારે એકદમ કેરફુલી એમાં થોડું જ પાણી, 1 ચમચી જેટલું પાણી નાખીને સતત હલાવશો તો એ જરા પણ બળશે પણ નહીં અને જરા પણ કાચો પણ નહીં રહે. અને હવે અહીંયા આ શાકનું મેઇન ટ્વિસ્ટ છે ચણાનો લોટ. આપણે 1 ચમચી જેટલો ચણાનો લોટ લેવાનો છે ને આ રીતે ઉપર સ્પ્રેડ કરી દેવાનો છે, પાથરી દેવાનો છે. આ સમયે ફ્રેન્ડ્સ ખાસ ધ્યાન રાખવાનું છે કે શાકને હલાવવાનું નથી. જો હલાવશો તો ચણાના લોટના લમ્સ થઈ જશે. આપણે એને ઉપર જ આ રીતે ઢાંકણ ઢાંકી ચડવા દેવાનું છે. જો ફ્રેન્ડ્સ, એકદમ સરસ આપણો ચણાનો લોટ શેકાઈ ગયો છે. હવે આપણે તેને મિક્સ કરી દેવાનું છે. નાખીએ ત્યારે મિક્સ કરવાનું નથી. જો એમ કરશો તો ચણાના લોટના લમ્સ થઈ જશે, પેલા ગઠ્ઠા જેવું થઈ જશે. એટલા માટે આપણે તેને ઉપર નાખીને થોડી વાર ઢાંકણ ઢાંકીને એમ જ ચડવા દેવાનો છે. તો પ્રોપરલી આપણો ચણાનો લોટ શેકાઈ ગયો છે.
હવે આપણે એક વાડકી જેટલું દહીં નાખી દઈશું. દહીં છે એ બહુ ખાટું પણ નહીં અને બહુ મોડું પણ નહીં, એવું આપણે દહીં એડ કરવાનું છે. તો એક વાડકી દહીં મેં મિક્સ કર્યું છે. આ શાક, દહીંવાળું શાક મકાઈનું બહુ જ ટેસ્ટી લાગતું હોય છે અને જ્યારે આપણને કશું ખાવાનું મન ના થતું હોય, કંઈક ચટપટું ખાવાનું મન થતું હોય, ત્યારે આ શાક બેસ્ટ આઈડિયા છે. મજા પડી જવાની છે, એકદમ સરસ. આ રીતે આપણે તેને હલાવી લઈશું. હા ફ્રેન્ડ્સ, મેઇન જે શાકનું છે તે મીઠું આપણે ભૂલી ગયા હતા, એટલે મેં અત્યારે લાસ્ટમાં એડ કરી દીધું છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. આમ તો લાસ્ટમાં ના જ કહેવાય, પણ વચ્ચે યાદ આવ્યું છે, આપણે એડ કરી દીધું છે. થોડું ધાણા જીરું એડ કર્યું. પ્રોપરલી આપણે આ બધું જ સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે કાશ્મીરી લાલ મરચું લેવાનું છે, તેને આ રીતે ઉપરથી સ્પ્રેડ કરી દેવાનું છે અને પછી ઢાંકણ ઢાંકીને થોડી વાર માટે તેને ઉકળવા દેવાનું છે. હા ફ્રેન્ડ્સ, આમ કરવાથી એનો કલર એકદમ લાલ આવે છે અને એકદમ સરસ. તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ, બધું જ તેલ ઉપર આવી ગયું છે. તો ગરમા ગરમ ધાણા નાખીને ભાખરી, રોટલા, પરોઠા, બ્રેડ, પાવ સાથે મજા પડી જાય એવું આપણું કાઠિયાવાડી મકાઈનું દહીંવાળું શાક રેડી છે. Bye bye, thank you.